અને મરચાની પેસ્ટ થોડીક સંતાળાઈ જાય એટલે એમાં આપણે ડુંગળી યાદ કરી લઈશું અને ડુંગળીને આછા ગુલાબી રંગની થાય ત્યાં સુધી આપણે એને સાંતળી લેવાની છે

ટમેટા એડ કર્યા બાદ આપણે સરસ રીતે ડુંગળીમાં મિક્સ કરી લેવાના છે અને ફરીથી ઢાકીને આપણે ટમેટા સોફ્ટ થાય ત્યાં સુધી એને ચડવા દઈશું તો બે થી ત્રણ મિનિટ બાદ આપણે ટમેટા સોફ્ટ થઈ ગયા છે તો હવે એમાં મસાલા યાદ કરી લઈશું તો અહીંયા હું અડધી ચમચી હળદર એડ કરી એક ચમચી લાલ મરચું પાવડર અહીંયા તમારે તમારી તીખાશ પ્રમાણે મરચું એડ કરી લેવાનું અડધી ચમચી ગરમ મસાલા પાવડર એક ચમચી ધાણાજીરું પાવડર અને સ્વાદ મુજબ મીઠું એડ કરીશું અહીંયા મીઠું આપણે ગ્રેવીના ના ભાગનું જ કરવાનું છે તો બધા મસાલા સરસ રીતે મિક્સ કરીને આપણે થોડીવાર માટે એને સાંતળી લઈશું જેથી કરીને આપણા મસાલા સારી રીતે તેલમાં સંતળાઈ જાય અને કલર પણ આપણા શાકનો સારો એવો આવે તો આપણા મસાલા સરસ રીતે સંતળાઈ ગયા છે તો હવે એમાં આપણે પાણી એડ કરીશું તો અહીંયા હું એક ગ્લાસ જેટલું પાણી એડ કરું છું તો અમે અહીંયા એક ગ્લાસ જેટલું પાણી એડ કર્યું છે તો હવે આપણે આ ગ્રેવીમાં ઉભરો આવે ત્યાં સુધી એને ઉકળવા દઈશું તો આપણી ગ્રેવી સરસ રીતે ઉકળી ગઈ છે તો હવે એમાં આપણે પાપડી એડ કરીશું અહીંયા મેં સો ગ્રામ ફાફડી લઈ લીધી છે જે દસ રૂપિયાના પેકેટમાં આવે છે એ લઈ લીધી છે તો આજે આપણે ફાફડીનું શાક બનાવવાનું છે

આ શાક તમે રોટલી રોટલા અથવા પરોઠા સાથે ખાસો તો ખોવાની ખૂબ જ મજા આવશે તો આવી રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો તો તૈયાર છે આપણું સરસ મજાનું ફાફડીનું શાક જો વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઈક કરી દેજો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને મારો વિડીયો કેવો લાગ્યો સીતારામને જય શ્રી કૃષ્ણ બધાઈને સ્વાગત છે તમારું મારા રંગેલા ભાલની રસોઈમાં આજે આપણે બનાવીશું એકદમ સરસ મજાનું ચટાકેદાર શાક જે ખાવામાં ખૂબ જ સ્વાદિષ્ટ લાગશે અને ફક્ત ત્રણથી ચાર રૂપિયામાં જ આ શાક બનીને તૈયાર થઈ જશે તો ચાલો આપણે બનાવવાની શરૂઆત કરી લઈએ તો શાક બનાવવા માટે મેં અહીંયા અડધો કપ જેટલું મીડિયમ ખાટું દહીં લઈ લીધું છે તો આમાં આપણે મસાલા એડ કરવાના છે તો એમાં આપણે અડધી ચમચી જેટલી હળદર એડ કરીશું એક ચમચી જેટલું ધાણાજીરું પાવડર એડ કરીશું

સાત થી આઠ મીઠા લીમડાના પાન છે એડ કરી દઈશું અહિયાં મોટી